જસદણ જૂના માર્કેટિંગ યાર્ડમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયાની અધ્યક્ષતામાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જસદણ શહેર ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ વિજયભાઈ રાઠોડ અને વિશ્વકર્મા યોજનાના ઇન્ચાર્જ રાજુભાઈ ચાવડાની મંત્રી કુંવરજીભાઈ બાવળિયા કામગીરીને બિરદાવી હતી. અને આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના હેઠળ યોજાનાર આ કાર્યક્રમમાં 13,000 કરોડની યોજનાની માહિતી આપવામાં આવી હતી. યોજના હેઠળ આવતા 18 લોકોને સહાય માટેના ફોર્મ ભરી આપવામાં આવ્યા હતા અને આ યોજનામાં જોડાવા માંગતા કારીગરોને ફોર્મ ભરી સ્થળ ઉપર તેમને ટૂલકીટ તેમજ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતા લાભો વિશે કુંવરજીભાઈ બાવળિયાએ માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં રાજકોટથી સંગઠનના આગેવાનો તેમજ શહેર સંગઠનના આગેવાનો હાજર રહ્યા હતા અને લોકો પણ મોટી સંખ્યામાં ફોર્મ ભર્યા હતા.
તાલીમ લેવા ઈચ્છતા હશે એને 500 રૂપિયા જેવું દૈનિક ભથ્થું આપીને એને એપ્રેન્ટિસ તરીકેની તાલીમ પણ આપવામાં આવશે અને આવતા દિવસોમાં એને 1 લાખ અને તબક્કાવાર એ આગળ વધવા, ધંધામાં આગળ વધવા માગતા હશે તો 2 લાખ સુધીની સહાય પણ આપવામાં આવશે. એટલે દેશના પ્રધાનમંત્રી આવા નાના સમુદાયોને ધ્યાનમાં રાખીને એને સ્વરોજગારી ઊભી કરવા માટે અને પગભર થવા માટે, બીજાના માટે ઓશિયાળા ના રહેવું પડે એવા ભાવથી આ સરસ મજાની યોજના મૂકી છે અને લાભ આ શહેરના ખૂબ વિશાળ સંખ્યામાં લોકો લેવા માટે અહીંયા એકત્રિત થયા છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્ય સરકારે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે નાના વર્ગને, નાના સમૂહોને ધ્યાનમાં રાખીને એને પગભર થવા માટે, સ્વરોજગારી ઊભી કરવા માટે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય આ યોજના એને અમલમાં મૂકી અને લગભગ 13,000 કરોડ જેવી જોગવાઈ કરીને આવા નાના સમુદાયોને એને સ્વરોજગારી ઊભી કરવા માટેનું એમનું આ પ્રયોજન આયોજન, એના ભાગરૂપે જસદણ શહેર ખાતેથી બક્ષીપંચ મોરચાના અમારા સંગઠનના સૌ સન્માનીય હોદ્દેદારોએ અને સંગઠનના હોદ્દેદારોએ અને ચૂંટાઈ ગયેલા પદાધિકારીઓ સૌએ સાથે મળીને સરસ મજાનું આજનું અહીંયા એક આ કેમ્પનું આયોજન કર્યું છે. શહેરની અંદરથી બક્ષીપંચ આ મોરચાના માધ્યમથી જે સરસ મજા આયોજનથી લગભગ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવા 18 વર્ગના લોકો, એ ઉપરાંત બીજા અન્ય વર્ગના લોકો પણ જે આ રોજગારી વિશ્વકર્મા કૌશલ્ય વિકાસ યોજના સાથે જોડાયેલા આવા સમુદાયના લોકો આજે મોટી સંખ્યામાં અહીંયા ભાગ લેવા માટે ઉપસ્થિત થયા છે. એમાં ખૂબ બહેનોની સંખ્યા પણ ખૂબ મોટા પ્રમાણમાં છે. આવતા દિવસોમાં આ વર્ગના લોકોને રજીસ્ટ્રેશન થશે એટલે 15,000ની ટૂલ કીટ આપવામાં આવશે.